નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉનાળુ તલ એને ત્રીજું પિયત ક્યારે આપવું. ત્રીજું એટલે કે ઘણી વખત એવું બને છે કે એક પિયત આપી અને ઉગાડી લીધા હોય પછી બીજું પિયત નથી આપતા, તો એ બીજું પિયત થાય. પણ જનરલી એવું બને છે કે તલને ઉગ્યા પહેલાં બે પિયત આપી દેવાના, કેમ કે 6થી 7 દિવસ કે 7થી 8 દિવસમાં તલ ઉગતા હોય છે. જેમ વહેલું વાવેતર છે એમ મોડા ઉગે છે. જેમ હવે આપણે વાવેતર થશે, જેમ કે અત્યારે હવે 1 માર્ચ પછીનું વાવેતર હશે એ 6થી 7 દિવસમાં ઉગી જાય. એટલે 6થી 7 દિવસમાં ઉગ્યા પહેલાં જો એક તો કોરવણ તો આપણે પાણી આપેલું જ હોય, ત્યાર પછી ત્રીજા ચોથે દિવસે બીજું પાણ આપી દેવાનું. એટલે જમીન થોડીક ટાઢી પડી જાય, જમીન થોડીક એમનેમ પોચી રહે. અને ઉગ્યા પછી ઘણી બધી વખત અત્યારે હાલમાં એવું થાય છે કે તલ ઉગી ગયા છે, 20 દિવસના થઈ ગયા, 2થી 4 પાંદડે થઈ અને એક એક ઇંચના થઈ અને તલ ચોઈટા છે. જમીનમાં પણ તિરાડ પડી ગઈ, જમીન કરાળ હોય, જમીન ફાટવા માંડી. પિયત આપવું જરૂરી છે. જો પિયત આપે તો ડૂબતા પીએ તો તલ બળી જાય. હવે આવી પરિસ્થિતિ ન થાય, હવે એના માટે બીજો કોઈ વિકલ્પ જ ન થાય કે ઉપરથી તમે છંટકાવ હોય કાંઈ ન કરી શકો, પાણી તો જોઈ જ. કેમ કે ઉનાળુ પાક જે કાંઈ હોય તડકાની હિસાબે પાણી જે જરૂરિયાત હોય એના કરતાં પણ વધારે આપવું પડે. પણ તલ પાક એવો છે, પોલા થડવાળો તલનો પાક છે, જો ડૂબતા પીએ અને ઉપરની જે ચિકાસ છે એ ધોવાઈ જાય તો તલ બળી જાય છે. બીજું કે જે નાનું હોય અને થડ એ ડૂબતું પીવે તો થડ એ સુકારો લાગી જાય છે, કોહવારો લાગી જાય છે. કેમ કે તલ જેટલી જેવી રીતે આપણને સેલો પાક લાગે છે એવી જ રીતે એમાં અઘરો પાક છે. કેમ કે એમાં ઘણા બધા પછી રોગ અને જીવાતને એ બધું આવે છે અને ઘણું બધું નુકસાન થાય છે. એના વિડીયો પણ આપણે આગળ આવતા મૂકીશું. પણ ત્રીજું પિયત 20-25 દિવસના તલ થાય ત્યાં સુધીમાં પાળા ઢગથી નીચે એટલે કે 3-3 4-4 ઇંચના તલ થઈ જવા જોઈએ કે જેનાથી આપણે ત્રીજું પિયત આપીએ ત્યારે એમાં ડૂબે નહીં. એટલે ડૂબતા બંધ થાય ત્યાર પછી ત્રીજું પિયત આપવું. અત્યારે વાવેતર કરી દીધું હોય અને ઉગ્યા ના હોય, કોરવાણ પાણી આપી દીધું હોય, બીજું ત્રીજા અને ચોથા દિવસે કોરું બીજવાણી દેવાના કે જેનાથી ઉગાવો સારો રહે. ઉગ્યા પછી આપણે 15-20 દિવસ સુધી પિયત આપવાનું નથી. પણ દિવસો એમ નહીં ગણવાના, કેમ કે આપણે એ પરિસ્થિતિ જોવાની કે ડૂબતા બંધ ન થવા જોઈએ. તલને જ્યારે પિયત આપવી, ત્રીજું પિયત આપવી ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે રાતનો લાઇટનો વારો હોય કે મજૂરની બેદરકારીને હિસાબે અથવા આપણી પોતાની બેદરકારીની હિસાબે કે પછાટે પાણી ભર્યું રહે અથવા ધોરીઓ ફૂટી અને ડબલ વાર પાણી જતું રહે તો એમાં સુકારો બેહવાની શક્યતા 100% છે. તો આ ન થાય એ ખાસ ધ્યાન રાખવું. પસાટું જે પાછળની જે છે એ અવળા અવળી ફોડી અને એક કેરાનું બીજા કેરામાં જતું રહે એ રીતે કરવું. અને કા શક્ય હોય તો હાવ ખેતરની બહાર એટલે કે પાછળ જે કાંઈ ધોરીઓ હોય અને આપણે વરસાદનું પાણી જેમ નિકાલ થતો હોય એવી રીતે સીધો નિકાલ કરી નાખવાનો. કેમ કે પસાટું ભરવામાં એવું થાય કે સળંગ પસાટું ફોડી નાખે તો પછી 2 દિવસ સુધી તલ પીતા હોય તો અમુક ક્યારા છે એમાં 2 દિવસ સુધી પાણી ભરેલું જ રહે, તો એ પણ નડે છે. તો આવી રીતે ન થઈ કાળજી રાખવી. હવે વાત છે કે ઉગી ગયા પછી પહેલો છંટકાવ શેનો કરવો? કેમ કે તલ ઉગી ગયા પછી કોઈ નાની મોટી ચૂસિયા જીવાત હોય, સફેદ માખી હોય, ખપેડી હોય કે મોલોમચ્છી હોય, અથવા મગફળીવાળા મગફળીના જો કંઈ અરોડા ઉગ્યા હોય, કેમ કે ચોમાસે મગફળી હોય ને તૂટેલી હોય, શિયાળે નથી ઉગીની એમને ખેતરમાં પડી છે, તો હવે તડકો મળશે એટલે ઉગશે. તો એ બધામાં જે ચૂસિયા જીવાત, સફેદ માખીની બધું ઉપદ્રવ આવે છે, એટલે પહેલો કોઈ પણ નોર્મલ છંટકાવ જંતુનાશકનો, જેમાં ડાયમિથિયોટ એટલે કે આપણે રોગર લઈ શકીએ, એસિટામિપ્રાઇડ પણ લઈ શકીએ. જો ઈયળના પણ પ્રોબ્લેમ હોય તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% છે, ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9% છે. આની સાથે એક જંતુનાશકમાં કોઈ પણ બે, એક ઈયળનાશક અને એક ચૂસિયાની, ત્યાર પછી એક ત્રીજી છે એ ફૂગનાશક. એમાં આપણે મેન્કોજેબ વત્તા કાર્બેન્ડિઝમ છે, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે, અથવા થાયોફેનેટ મિથાઇલ છે, અથવા એઝોક્સોબિન પ્લસ ટેબુકોનાઝોલ છે. આમાંથી કોઈ પણ એક મીડિયમ રેન્જની સારી એવી ફૂગનાશક લઈ અને પહેલો છંટકાવ કરી શકાય. કેમ કે આમાં જેમ મેં કીધું એમ રોગ અને જીવાત ઘણાય આવે છે. આપણે આગળના વીડિયો છે એ સ્પેશિયલ રોગ અને જીવાતના મૂકીશું. આ માહિતી આપણે હતી એ ખાલી પહેલો છંટકાવ શેનો કરવો અને ત્રીજું પિયત ક્યારે આપવું એના વિશેની. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.